ધાનેરા તાલુકાના રવિયા ગામ ખાતે મુખ્ય માર્ગથી ભૂતિયા તળાવ તરફ જતા કાચા માર્ગની વર્ષો જૂની સમસ્યાનો અંત આવ્યો છે. સ્થાનિક ખેડૂતોની સતત રજૂઆતો રંગ લાવી છે અને મનરેગા યોજના હેઠળ આ માર્ગનું કામ દસ લાખના ખર્ચે પૂર્ણ કરવામાં આવ્યું છે. ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં મોટાભાગના ગ્રામજનો ખેતરોમાં વસવાટ કરે છે. ચોમાસાની ઋતુ દરમિયાન ખેતર તરફ જતા કાચા રસ્તાઓ પર વરસાદી પાણી ભરાઈ જતા તે ચાલવા લાયક રહેતા નહોતા, જેના કારણે શાળાએ જતા બાળકો અને દૂધ ગ્રાહકોને ભારે મુશ્કેલી વેઠવી પડી હતી. રવિયા ગામના ખેડૂતોએ આ સમસ્યા અને રજૂઆતને લઈને સ્થાનિક તાલુકા પંચાયતથી લઈને જિલ્લા વિકાસ અધિકારી અને મુખ્યમંત્રી સુધી રસ્તાની સમસ્યા બાબતે રજૂઆત કરી હતી, જેના પગલે જિલ્લા વિકાસ અધિકારીએ તાકીદે ગ્રામજનોની રજૂઆતને ધ્યાનમાં રાખીને રવિયા ગામ નજીકથી પસાર થતા મુખ્ય માર્ગથી ભૂતિયા તળાવ સુધીના કાચા માર્ગને મનરેગા યોજનામાં મંજૂરી આપી હતી. ગત પંદર માર્ચના રોજ ભૂતિયા તળાવ સુધીના માર્ગનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. આ માર્ગ પર માટીકામ અને મેટલ કામ સહિત કુલ દસ લાખ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. આ ગામ ગત એક મેના રોજ પૂર્ણ થતાં સ્થાનિક ખેડૂતોએ તંત્રનો આભાર વ્યક્ત કર્યો છે.
દરેક ગામમાં સમસ્યા હોય ત્યાં સમાધાન પણ હોય છે. અમે આ રસ્તાની માગણી ઘણા સમયથી કરતા હતા. અમારા બધા પરિવાર ગરીબ પરિવાર છે અને ખેડૂતો દ્વારા માગણી હતી કે આ રસ્તાનું તાત્કાલિક સમાધાન થાય, કારણ કે આ રસ્તામાં ખૂબ અગવડ પડતી હતી. રસ્તો આજુબાજુ ઝાડીઓથી ઘેરાયેલો હતો અને ત્યાં નીકળી શકાય એવી કોઈ વ્યવસ્થા નથી. એટલે અમે માનનીય મુખ્યમંત્રી સાહેબને, ત્યાં જિલ્લા તંત્રને અને તાલુકા વહીવટી તંત્રને માગણી કરેલી, ત્યારે અમારું તાત્કાલિક માન્ય ડીડીઓ સાહેબે મંજૂરી આપી. માટી મેટલ કામ હાલ થયેલ છે અને આગળના સમયમાં થોડુંક રસ્તાનું પાણીનો વહાણ છે, એટલે થોડું કદાચ આરસીસી કે ડામર રોડ થાય એવી અમારી માગણી છે. બાકી વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર કે અમારી ગરીબ ખેડૂતોની રજૂઆત ધ્યાને લીધી અને અમારું આ હાલ પૂરતું વૈકલ્પિક વ્યવસ્થા કરી આપી છે.
કયો કયો રસ્તો કહેવાય એને?
આ ભૂતિયા તળાવથી લીંબડિયા તળાવ સુધીનો રસ્તો છે.
રવિયા ગામના સ્થાનિક ખેડૂત કાનાબાઈએ જણાવ્યું હતું કે રવિયા ગામના મુખ્ય માર્ગથી ભૂતિયા તળાવ સુધીના વિસ્તારમાં વરસાદી પાણીનો આવરો વધારે છે, જેને લઈ રસ્તાઓ ધોવાઈ જાય છે. અમારી રજૂઆત છે કે આ કાચા માર્ગને ડામર રસ્તા અથવા ગ્રામ પંચાયત દ્વારા સીસી રોડ બનાવી આપવામાં આવે તો અંદાજિત બસો પરિવારોની એક મોટી અને જરૂરી સમસ્યાનો અંત આવી શકે છે.
હતું કે આ રસ્તા બહુ રેતાળ જમીન હતી, રસ્તો હતો અને છોકરાને ભણવા જવા માટે ખૂબ તકલીફ પડતી હતી. હવે આ બધું સરકારશ્રીને વારંવાર રજૂઆત કરતા એમને આ બધું રસ્તાનું શરૂઆત કરી, સારું કર્યું. હવે સમય આવતા ડોમરનો રસ્તો બને એવી સરકારશ્રીને અમારી વિનંતી.
ચોમાસામાં કેવું પાણી ભરાતું?
ચોમાસામાં પાણી સાહેબ છોકરાને લગભગ આટલા ગળા ગળા પાણી થતું, ખૂબ તકલીફ પડતી. પણ હવે આટલું રજૂઆત કરતા આટલું કામ કર્યું તે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
અત્યારે કેવો બન્યો રસ્તો?
હવે સારો બન્યો સાહેબ.
હા હા, શું રજૂઆત છે બીજી હવે?
હા, રજૂઆત હવે ડોમરનો રસ્તો ડોમર બને આ માટે અમારી રજૂઆત છે સરકારશ્રીને.
હા, કયો રસ્તો કહેવાય, ક્યાંથી ક્યાં મળે?
આ ભૂતિયા તળાવવાળો.
હા.
હમ.
જોકે રસ્તાની આ રજૂઆત બાબતે બતાવેલી જાગૃતતા અહીં કામે લાગી છે અને રજૂઆતના પગલે માત્ર દસ માસમાં મનરેગા યોજના અંતર્ગત રસ્તો તૈયાર થઈ ગયો છે. રવિયા ગામના ખેડૂતોએ સાચા અર્થમાં જાગૃત નાગરિકની ફરજ બજાવી છે અને અન્ય ગામોના ગ્રામજનો પણ આ પ્રેરણા લઈને પોતાની સમસ્યાઓ માટે તંત્ર સમક્ષ રજૂઆત કરી સમાધાન મેળવી રહ્યા છે.